હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં શિક્ષણને અસર કરતા મુખ્ય પરિબળો વિશે ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ સંપૂર્ણ પીડીએફ મેળવવા માટે એપ્લિકેશન અને ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સૌપ્રથમ છે શિક્ષકની લાયકાત. શિક્ષક પોતાના વિષયમાં નિષ્ણાંત હોવો જોઈએ. શિક્ષક અને વિદ્યાર્થીનો સંબંધ, તો શિક્ષક વિદ્યાર્થી માટે માતા પિતા, મિત્ર કે સલાહકાર જેવો હોવો જોઈએ. શિક્ષણની ગતિ, તો શિક્ષકે દરેક વિદ્યાર્થીની બૌદ્ધિક ક્ષમતાના આધારે શિક્ષણની ગતિ નક્કી કરવી જોઈએ, જેથી તમામ વિદ્યાર્થી સમાન રીતે શીખી શકે. શિક્ષકનું વ્યક્તિત્વ આદર્શ, દયાળુ, પરિવર્તનશીલ, ક્ષમાશીલ, ઉદાર, મહેનતુ અને પ્રમાણિક હોવું જોઈએ. વિદ્યાર્થીનું પૂર્વ જ્ઞાન, જે વિષય કે બાબત શીખવવાની હોય તેના વિશે વિદ્યાર્થીને પૂર્વ જ્ઞાન હોવું જોઈએ, જેથી નવા જ્ઞાનને જૂના જ્ઞાનને જોડી વિષય કે ટોપિક સરળતાથી અને ઝડપથી શીખવાડી શકાય. શિક્ષણનું વાતાવરણ, શિક્ષણ કાર્યને સફળ બનાવવા માટે યોગ્ય શિક્ષણ વાતાવરણ પણ આવશ્યક શરત છે. હવા, પાણી, બેઠક વ્યવસ્થા, શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચેનો સંબંધ, માહિતી સંચારની પ્રક્રિયા વગેરે તમામ પરિબળો શિક્ષણનું યોગ્ય વાતાવરણ તૈયાર કરવામાં મદદ કરે છે. ત્યારબાદ શિક્ષક દ્વારા પ્રોત્સાહન, તો શિક્ષણ કાર્ય દરમિયાન શિક્ષક માત્ર અભ્યાસક્રમ પૂરો કરવા પર ભાર આપવાને બદલે જીવનના વિકાસલક્ષી નવું કંઈ શીખવા માટે કે સમસ્યાનો સામનો કરવા માટે વિદ્યાર્થીને સતત ને સતત પ્રોત્સાહન આપવું જોઈએ. ત્યારબાદ શિક્ષણ સહાયક સામગ્રી, શિક્ષક દ્વારા શિક્ષણ કાર્ય માટે જે સહાયક સામગ્રીનો ઉપયોગ કરવામાં આવે તે અદ્યતન, નવી અને રસપ્રદ હોવી જોઈએ. ઉદાહરણ તરીકે સાદા બોર્ડના બદલે ડિજિટલ બોર્ડનો ઉપયોગ કરવો. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.